Good morning.
ચમ આ તો તું ઘૂઘરા બનાવે?
પૂજા થોડાક બનાવીને જી છે ને એને કોમી જવાનું હતું કે એટલે હું બનાવી નાખું કીધું ફટાફટ બની જાય.
એવું છે. ના મસાલો.
ફટાફટ બનાવે તો સારું કે જલ્દી બની જાય. બોલો.
શેક નહીં સે સે. જોઈ લો, આ પાટણ ડીસા હાઈવે છે આ બાજુ અને આ મુન્ના સ્ટેશન છે. અને આપણે બાઇક ઘૂઘરા વેચવા માટે આવી ગયા છે ભાટસણ ચોકડી. આપણી આપણી બાઇક. અને જોઈ લો, આ બાજુ પાછળ આપણે લો હડો. આ જોઈ લો, ના પડ્યો ભાઈ. કસ્ટમર હવે આવે છે અમારે ઘૂઘરા ખાવા માટે. જોઈ લો, અરે ભાઈ સામે આવે એ ભાઈ કસ્ટમર છે. અને હવે તે આવશે એટલા સામે. કરણભાઈ, હેડો હેડો, ઘૂઘરા ને કામ. હા, જોઈ લો, આપણે હવે ઘૂઘરા વેચવા માટે આવી ગયા છે. અને જો આ ઘૂઘરા અને પેલા સામે છે આપણે કસ્ટમર હવે. હેલો ગાઈસ, આપણે ઘૂઘરા વેચવા માટે ભાટસણ જઈ રહ્યા છે. જોઈ લો, આ અમારે બાઇક છે અને આ પાછળ પેટી અને આપણે બાઇક છે. હો, અને જો અમારા વિક્રમભાઈ તો અમારા હેલો ગાઈસ, આપણે ઘૂઘરા વેચવા માટે હવે ભાટસણ તરફ જઈ રહ્યા છે. અને હવે ભાટસણમાં જઈને તને બતાવી દઈશું કે આપણા કસ્ટમર હવે ફોન કરે છે કે ઘૂઘરા વેચવા માટે આવો આવો. હવે આપણે નીકળી જાય, ટાઈમ થઈ ગયો છે ઘૂઘરાનો, એટલે આપણે હવે જશું. જોઈ લો, ઘૂઘરા વેચવા માટે આ છે આપણે ઘૂઘરા. અને પાછળ ગાડીઓ આવે છે અને આગળ આગળ ટેમ્પો આવે છે. જોઈ લો, આ હાઈવે છે. અને હવે આપણે.
ઘુઘરા વેચવા માટે ભાટસણ ગયો છે, બરાબર. અને ત્યાં જઈને આપણે કસ્ટમર આપણે બ્લોગ બનાવશું. પેલા ઉપર મેલે, પેલું પેલા ઉપર મેલે. મરચું નાખો ને.
શું શું
ફોન ફોન તો સારો છે ઘેર, પણ એ બધું લેવા માટે એડિટિંગ કરવા બધા તેલ પાણી ને બધું થાય. તેમાં આપણે ખાલી કેમેરાનો કસ્ટમરનો લેવાનું છે.
કેટલા મિનિટનો બનાવવાનો? આવો આવો, જલ્દી આવો.
હા,
આ બધા ઘુઘરા ખાઈ રહ્યા છે, જોઈ શકો છો. અને અમારા મારા લાલસિંહ ભાઈ ગયા છે, તો એને બહુ અત્વાલ છે, બહુ મોટો તરસી રહ્યો તો ખાવા માટે. બોલશો પાછ તમે ચેર થાય એમ. આટલા બધા જાય બે બે સેકન્ડ કોઈ દાદા થોડો મળે મળે.
આ જો મહાદેવનું મંદિર છે આ બધું, આ મહાદેવનું મંદિર. હેલો ગાઈસ, આપણે હવે ઘૂઘરા વેચીને આપણે હવે ઘરે જો. ઘૂઘરા હવે આપણે પતી ગયા કોણ, એટલે આપણે હવે ઘર તરફ છે, ઊંટવાડા તરફ. ઊંટવાડાથી આ રસ્તો છે, ઊંટવાડા થઈ અમરપુરા થઈને હવે ઘરે.
ઘુઘરા બની જાય હોજ માટે તે હવે તળીને બધું તૈયાર કરીને લઈને હેડવાનું નહીં જાય તમારે.
હા, એ વાત સાચી.
ચા બનાવે તેમાં.
ચા બનાય જો ગાઈસ, આ ચા બનાય.
સગડી મત કે બતાવો.
ઘૂઘરા લેવા આવી ગયા છે. ચલો, લેવાનું છે ઘૂઘરા ચાલે ના.